કુદરતની આ સૃષ્ટિમાં અનેક રહસ્યો સમાયેલા છે. આધુનિક વિજ્ઞાન પણ આ રહસ્યોને આંબી નથી શકતું. રહસ્યોના આવા જ એક ભાગરૂપે શું તમે જોયું છે ક્યારેય એવું કોઈ વૃક્ષ કે જે વનસ્પતિ શાસ્ત્રના નિયમોથી સાવ વિપરીત હોય, વિજ્ઞાનના તથ્યને ધર્મના રહસ્યથી અચંબો ઉપજાવતું હોય અને બસો પચાસ જેટલા વર્ષોથી જે અડીખમ પોતાના સ્થાને ઊભું હોય? ગુજરાતની ધરાના ધબકતા હાર્દસમાં રાજકોટના પટાંગણમાં પથરાયેલા અનેક લોકોને વિચારતા કરી મૂકતા આ વિશાળકાય બોરડીના વૃક્ષમાં એક પણ કાંટો નથી. રાજકોટના ભૂપેન્દ્ર road પર આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સ્થિત આ નિષ્કંટક બોરડીની ગાથા જાણવા જેવી છે અને જાણવા જેવી છે ઇતિહાસના પાનાઓ પર સુવર્ણ અક્ષરે લખાયેલી આ મંદિરની કથા. અનેક ઐતિહાસિક ઘટનાઓનું સાક્ષી આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું અનેરું ધામ છે, જે ગુજરાતનું બદ્રીધામ તરીકે ઓળખાય છે.
rajkot શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ઐતિહાસિક દ્રષ્ટિએ ગૌરવવંતું રહ્યું છે, કારણ ઉદ્ધવાવતાર સદગુરુ રામાનંદ સ્વામી એમના ચરણોથી પણ પાવન થયેલી આ ભૂમિ, સાથે સાથે સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ પણ કર્નલ હોકર, એકે એરણ આવા અંગ્રેજ ગવર્નરોના અતિ આગ્રહને વશ થઈ અને ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ rajkot મંદિરની અંદર પધારેલા.
સદગુરુ ગોપાળાનંદ સ્વામી જ્યારે આ પ્રસાદીમય જગ્યાના દર્શન કરીને જતા હતા અને તેમણે પહેરેલી પાઘમાં આ બોરડીનો કાંટો ફસાયો. અનેક જીવોના કલ્યાણ અર્થે નીકળેલા સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ બોરડીને સહજ ભાવે કહ્યું, અનેક વાર તને ભગવાનનો સ્પર્શ થયો છે, છતાં પણ તારો આ કાંટાળો સ્વભાવ હજુ ગયો નહીં. આ શબ્દો બોરડીના મૂળ સુધી ઉતરી ગયા અને થયો એક ચમત્કાર. કાંટાળી આ બોરડીએ પોતાના બધા જ કાંટાઓ ખેરવીને સદગુરુ ગોપાળાનંદ સ્વામીના ચરણોમાં પોતાનો કાંટાળો સ્વભાવ ટાળ્યો.
ગોપાળાનંદ સ્વામીના વચનને સાંભળી અને બોરડીએ જેમ આંખમાંથી આંસુ ખરે એમ તત્કાળ કાંટાઓનો ત્યાગ કરી દીધો. આજે કેટલાય વર્ષો વ્યતીત થયા છતાંય બોરડીમાં એક પણ કાંટો નથી. બારે મહિનાની અંદર બદ્રીફળ આવે છે અને હજારો મુમુક્ષુ જીવાત્માઓ દૂરથી બોરડીના દર્શન કરી અને પોતાના સંકલ્પ કરે અને બધા જ મનોરથોને શીઘ્ર પૂર્ણ કરનાર રાજકોટ મુખ્ય મંદિરની અંદર દર્શન આપતી પ્રસાદીની નિષ્કંટક bordi છે.
યોગીરાજના શબ્દોથી મૂક સ્થિર એવી આ બોરડીએ પોતાનો સ્વભાવ સુધારી નાખ્યો, જેનો પ્રભાવ આજે પણ અહીં દર્શન કરનારાઓમાં જોવા મળે છે.
હે મહારાજે આપણને એવું શિખામણ આપી કે જેમ બોરડીના કાંટા ખરી ગયા એમ આપણે આપણા જીવનમાંથી કાંટા કાઢી નાખવા, એવું મહારાજની મહારાજનું કહેવાનું એવું થયું છે.
અમે મોડાકત રહેતા ત્યારે મારા માતા પિતા અમને કહેતા, જાઓ કે સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી આવો. ત્યારથી અમે બોયડી જોઈ છે અને સ્વામિનારાયણનું મંદિર ત્યારે નાનું હતું, પણ અત્યારે તો એટલું બધું વિસ્તાર પામી ગયું છે કે વાત પૂછો માં.
આજના આધુનિક વિજ્ઞાનને પણ અચંબો પમાડતી આ bordi બસો પચાસ વર્ષ જૂની હોવાથી આ બોરડીને હેરિટેજ tree તરીકે જાહેર કરવામાં આવી છે. વનસ્પતિ શાસ્ત્રના નિયમોથી વિપરીત આ bordi પર ઘણા વૈજ્ઞાનિકોએ સંશોધન કરેલું છે, છતાં પણ હજુ પાર નથી પામી શક્યા. આ બોરડીની ગાથાની સાથે જોડાયેલો છે આ મંદિરનો ઇતિહાસ, જે સંકળાયેલો છે બ્રિટિશ સરકાર સાથે, જેના માધ્યમ બન્યા કર્નલ વોકર. બ્રિટિશ ગવર્મેન્ટના ઉચ્ચ અધિકારી એવા આ અંગ્રેજ અમલદાર ભારતમાં આવીને રાજકોટમાં શ્રી હરિને મળ્યા. અહીંથી શરૂ થઈ રાજકોટ શહેરમાં સ્વામિનારાયણ સંપ્રદાયની ધર્મયાત્રા.
તારીખ છવ્વીસ ફેબ્રુઆરી અઢારસો ને ત્રીસ ભગવાન શ્રી હરિએ સંપ્રદાયની ગરિમારૂપી શિક્ષાપત્રીને એક બીજા અંગ્રેજ અમલદાર જ્હોન માલ્કમને ભેટ રૂપે આપી. સંપ્રદાયની સાત્વિક વિચારધારાથી ગવર્નર સાહેબ પ્રભાવિત થયા અને આ અમૂલ્ય ભેટને વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરવા બ્રિટન સ્થિત ઓક્સફર્ડ યુનિવર્સિટીની બોડલિયન લાઇબ્રેરીમાં મૂકી, જે આજે પણ લોકોને જોવા માટે સચવાયેલી છે. આવા જ ગૌરવવંતા ઇતિહાસનો બીજો પડાવ એટલે અહીં નિર્મિત શ્રી સ્વામિનારાયણ મંદિર. રાજકોટના અનેક અગ્રણી ભક્તોના પરિશ્રમથી આ મંદિર આજે શોભી રહ્યું છે. સમસ્ત ભક્તોને દર્શનનું સુખ આપવા અહીં બિરાજે છે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા ભગવાન શ્રી સ્વામિનારાયણ. આ સ્વરૂપોની પ્રાણ પ્રતિષ્ઠા સંપ્રદાયના મૂર્ધન્ય વિદ્વાન સંત શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજીની પ્રાર્થનાથી વડતાલ ગાદીપતિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજના કરકમલોથી વિક્રમ સંવત બે હજાર નવના માક્ષર સુદ આઠમ તારીખ છ નવેમ્બર ઓગણીસો ને એકાવન ગુરુવારના દિવસે કરવામાં આવી હતી. સાથે સાથે અહીં બિરાજે છે મનોહર હરિકૃષ્ણ મહારાજ તથા ધર્મભક્તિજી. નિજ મંદિરમાં ભક્તોને શ્રદ્ધામાં તરબોળ કરતી નિત્ય પ્રાતઃ મહાપૂજાના દર્શન એ કોઈ પણ ભક્ત માટે એક લ્હાવો છે. ભક્તોના સંકીર્તનોથી ગૂંજતા મંદિરમાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડે છે. ઐતિહાસિક ઘટનાઓને આપણી સમક્ષ તાજી કરતા અનેક ચિત્રો આ મંદિરમાં શોભિત કરાયા છે. આ સિગ્રામ પણ શ્રી હરિની પ્રસાદીનું છે.
વડતાલ તાબાનું આ મંદિર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી rakeshprasadjimaharajશ્રીની આજ્ઞાથી પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી રાધારમણ દાસજી સ્વામીની દેખરેખમાં અનેક સેવાઓની સરવાણી વહાવી રહ્યું છે. આ જ મંદિરના ઉત્સવ ગ્રુપ દ્વારા સંપૂર્ણ rajkot જિલ્લામાં કોઈકને ત્યાં શુભ પ્રસંગે અથવા તો દુઃખદ સમયે પધરામણીઓ કરીને, satsang કરીને સુખમાં વધારો અને દુઃખમાં સથવારો આપવાનો અનેરો પ્રયાસ થઈ રહ્યો છે. બહારથી આવતા દરેક શ્રદ્ધાળુઓ અને પોતાના સામાજિક કાર્યો માટે આવતા લોકોને bhojan અને નિવાસની વ્યવસ્થા આપવા અહીં ઉપલબ્ધ છે પચાસ જેટલા વીઆઈપી સુવિધા સાથેના રૂમ કે જેમાં એકસો પચાસ લોકો માટે રહેવાની ઉત્તમ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. ઉપરાંત અહીં ઉપલબ્ધ છે એક સાથે એક હજાર જેટલા ભક્તો આરામથી bhojan લઈ શકે તેવું વિશાળ ભોજનાલય, અઢી હજાર જેટલા ભક્તો કથા વાર્તા સાંભળી શકે તેવો સેન્ટ્રલી એસી જેવી આધુનિક તકનીકો દ્વારા નિર્મિત નૂતન ઘનશ્યામ satsang હોલ, વિચરણ કરતા સિત્તેરથી એંશી જેટલા સંતો મહંતો માટે સંત નિવાસની પણ સુવિધા અહીં નિર્મિત કરવામાં આવી છે. ગાયોનું જતન, સંસ્કૃતિનું જતન, આ સૂત્ર સાથે અહીં ગૌશાળામાં ગાયોની સેવા થઈ રહી છે.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્વામિનારાયણ ભગવાનને ના ઉપયોગમાં આવેલી ઘણી બધી વસ્તુઓ છે કે જેને આપણે પ્રસાદીની વસ્તુઓ કહીએ છીએ, પણ સ્વામિનારાયણ ભગવાનને મળેલો જીવ એટલે ગઢપુરનો લીંબ તરુ અને ભૂપેન્દ્ર road મંદિરમાં આવેલી નિષ્કંટક bordi. લક્ષ્મીનારાયણ દેવ બિરાજિત થયા એના છાસઠ વર્ષ એ પૂર્ણ થયા. આજે પણ સવારમાં સાડા ત્રણ વાગ્યાથી હરિભક્તોનો પ્રવાસ શરૂ થાય અને રાત્રિના દસ સાડા દસ વાગ્યા સુધી આ મંદિર એ હરિભક્તોથી ધમધમતું હોય છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર રાજકોટની નિશ્રામાં આવેલું આ છે શ્રી balaji હનુમાનજીનું મંદિર. સદગુરુ ગોપાળાનંદ સ્વામીના પ્રતાપે કરીને બાજુમાં સ્થિત કૂવામાંથી અનેક ભૂતોનો ઉદ્ધાર કરવામાં આવ્યો હતો, જેથી ભક્તરાજ કરસનભાઈએ આ કૂવાની બાજુમાં કથા વાર્તા માટેનો ઓટલો બનાવ્યો.
સદગુરુ બાલમુકુંદદાસજી સ્વામીએ સમય જતાં કોઈક કારણવશ આ જગ્યાના સંરક્ષણ માટે અહીંયા બાલ સ્વરૂપ હનુમાનજી પધરાવ્યા.
હું લગભગ છેલ્લા પાંત્રીસેક વર્ષથી બાલાજીના મંદિરે વિધાઉટ મિસ રોજ આવું છું. હું મારા પપ્પાની આંગળીએ બાલાજીના મંદિર આવતો. મારા પપ્પા જે તમે પાછળ જોઈ રહ્યા છો એ કરણસિંહજી સ્કૂલમાં જ ભણતા અને છેલ્લા સાઠ વર્ષથી નિયમિત બાલાજીના મંદિરે આવે છે. એટલે અહીંયા આવવું એ મને મારા પપ્પાનું વારસામાં મળ્યું છે. એટલે balaji દાદાની કૃપા અસીમ છે, અપરંપાર છે. હું તો એટલું જ કહીશ કે કોઈ પણ વ્યક્તિને જીવનમાં ક્યાંય પણ કાંઈ પણ પ્રોબ્લેમ આવે, ખાલી અહીંયા આવી હાથ જોડી હનુમાન ચાલીસા કરી, સંકટ મોચન કરી અને balaji દાદાને પ્રાર્થના કરવાની. અચૂક balaji દાદા એમના સંકટ હરી લેશે. jaybalaji.
રાત દિવસ આ balaji hanuman લોકોને દર્શન આપે છે. ચોવીસ કલાક આ મંદિરના દ્વારે અનેક શ્રદ્ધાળુઓ દર્શને આવે છે.
એક વાત નક્કી છે કે રાજકોટના હરિભક્તોનો ઉમંગ અને ઉત્સાહ અને satsang પ્રત્યેનો જે પ્રેમ છે ને એ અનહદ છે ને કાયમ વૃદ્ધિને જ પામતો રહ્યો છે. કાયમ કહેતા આવ્યા છીએ કે રાજકોટનો જે satsang છે એ પરિપક્વ satsang છે, મેચ્યોર્ડ છે. આપણા સંપ્રદાયની જે મૂળભૂત પ્રણાલિકા છે એનું સંવનન કરીને ભગવાનને રાજી કરવા વાળો satsang rajkot satsang સમાજ છે. રાજકોટના હરિભક્તો પરત્વે ખૂબ અમને હૃદયથી ભાવ છે. અહીંયા વર્ષોથી rajkot ગુરુકુળ દ્વારા પણ સત્સંગની પાયાની સેવાઓ થાય છે. આ તમામ સંતો દ્વારા rajkot satsang સમાજની હર હંમેશ એની સાર સંભાળ લેવામાં આવે છે, એનો અમને ખૂબ આનંદ છે. અને આ મંદિર તો આપણું બધાનું છે, આપણા સત્સંગનું આ મુખ્ય કેન્દ્ર સમાન મંદિર છે. ત્યારે આ મુખ્ય કેન્દ્ર સમાન મંદિરમાં જે પ્રમાણે ઘનશ્યામ satsang સભાગૃહનું ઉદ્ઘાટન થયું છે, અમે એવી આશા રાખીએ કે વર્ષો વર્ષ સુધી આ સભાગૃહ કાયમ સત્સંગીઓથી ભરાય, કથા વાર્તા થાય, કે તમારી શક્તિનો એવો સદુપયોગ કરો કે સંપ્રદાયની અંદર ખૂબ સારા સારા કાર્યો થતા રહે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી વિરમું. અસ્તુ. જય સ્વામિનારાયણ.
અહીંયા મંદિરની નાની મોટી સેવાઓ એ હરિભક્તો દ્વારા એ થતી રહી છે. અત્યાર સુધીમાં જેટલા કોઠારી શ્રીઓ આવ્યા એ બધાએ પોતપોતાની રીતે યોગદાન આપ્યા છે. હું યાદ કરીશ કોઠારી સ્વામી વિવેક સાગર દાજી સ્વામીને, કે જે અત્યારે balaji હનુમાનજી મંદિરના મહંત તરીકે સેવા આપી રહ્યા છે. એમણે અજોડ વિકાસ કર્યો. હરિભક્તો એમના માટે ભોજન પ્રસાદ માટેની સરસ મજાની એક ભોજનશાળા, બહારથી આવનારા સંતો ઉત્સવ સમયમાં કોઈ અગવડતા ન પડે એટલે સંત નિવાસ, અને અહીંનો જે સભા મંડપ છે કથા વાર્તા kirtan માટે જે તૈયાર કરવામાં આવ્યો છે એ સંપ્રદાયમાં નમૂનારૂપ એ સભા મંડપ એ તૈયાર થયો છે. અહીંયા દૂર દેશાંતરમાંથી પણ ઘણા બધા ભક્તો એ આવે છે, દેવોના દર્શન કરે છે, બોરડીના દર્શન કરી અને પોતાના જીવનને ધન્ય બનાવે છે.
બદ્રીધામ એવા રાજકોટના દર્શન કરીએ અને આ યાત્રાને પૂર્ણ કરીએ. જય શ્રી સ્વામિનારાયણ.